આ કોઈ અધધ ફી વસૂલતી ખાનગી શાળા નથી, પરંતુ ખાનગી શાળાઓને ટક્કર મારે તેવી સરકારી શાળા છે. આ શાળાનું નામ છે વિનોબા ભાવે સરકારી પ્રાથમિક શાળા, જે રાજકોટના નાના મવા રોડ પર મોકાજી સર્કલ પાસે આવેલી છે. આ શાળાનું નિર્માણ વર્ષ 1954માં થયું હતું, પરંતુ આ શાળાની શૈક્ષણિક કાયાપલટ વર્ષ 2012માં આ શાળામાં જોડાયેલા પ્રિન્સિપાલ વનિતાબેન રાઠોડે કરી. તે સમયે આ શાળામાં માત્ર 3 ઓરડા અને 300 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા. મહિલા આચાર્યના ઉત્કૃષ્ટ શૈક્ષણિક પ્રયાસોથી આ શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યામાં વધારો થયો અને વર્ષ 2021માં તેમને રાષ્ટ્રપતિ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. ત્યારબાદ વર્ષ 2023માં એપ્રિલ માસમાં આ શાળાની પીએમ શ્રી પ્રોજેક્ટમાં પસંદગી થઈ અને તેની સાથે જ આ શાળામાં નવી બેન્ચીસ, કોમ્પ્યુટર લેબ, મેથ્સ અને સાયન્સ કોર્નરની સુવિધાઓ વધી. શૈક્ષણિક પ્રવૃત્તિઓની વાત કરીએ તો આ શાળામાં વિદ્યાર્થીઓ માટે એક્સપોઝર વિઝિટ અને અહીં એક્સપર્ટ ટોક પણ યોજવામાં આવે છે. વિદ્યાર્થીઓને ફ્રીમાં પણ પ્રવાસ કરાવાય છે. વિદ્યાર્થીઓ આજે શોર્ટ ફિલ્મ બનાવે છે અને રમતગમત ક્ષેત્ર પણ વિદ્યાર્થીઓ અનેક સિદ્ધિઓ હાંસલ કરી શકે તે માટે બાસ્કેટબોલનો પોલ અને એથ્લેટિક્સ ગ્રાઉન્ડની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આગામી વર્ષે અહીં ભણતા તમામ બાળકોને ટ્રાન્સપોર્ટેશનની સુવિધા પણ આપવામાં આવશે અને દરેક વિદ્યાર્થીઓને યુનિફોર્મ પણ આપવામાં આવશે. આ સરકારી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પણ શાળાની સુવિધા અને ઉચ્ચ ગુણવત્તાવાળું શિક્ષણ મેળવીને ગૌરવ અને ખુશીની લાગણી અનુભવી રહ્યા છે.
પછી અમારા શાળામાં અમને અમારા ટીચર ફરવા લઈ જઈએ પ્રવાસમાં. અમારા ટીચર સારા છે. અમારા ટીચર ભણાવે છે અમને. અમારા ટીચર સાવ સારા છે, અમને ભણાવે છે સરખાએ.
અમને શાળામાંથી પ્રવાસમાં લઈ જાય છે, વિવિધ પ્રવાસમાં. હા, ચિત્ર દોરાવે છે અને રમાડે છે. આ વૃક્ષોનું વાવેતર કરીએ છીએ.
આ શાળામાં એકેડમિક પ્રવૃત્તિઓની સાથે સાથે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે પણ સતત પ્રયાસો કરવામાં આવે છે. ખેલ મહાકુંભ, કલા મહોત્સવ, સ્કોલરશીપ માટેની એનએમએમએસની પરીક્ષા, જ્ઞાન સેતુ અને જ્ઞાન સાધના સહિતની પરીક્ષાની તૈયારી સ્કૂલના 22 જેટલા શિક્ષકો દ્વારા કરાવવામાં આવે છે, જેમાં 21 શાળાના શિક્ષકો અને એક ખેલ સહાયક છે. એટલું જ નહીં, આ શાળામાં બાલમિત્ર પણ ફરજ બજાવે છે.
મેં 2012માં અહીં એચટાટ આચાર્ય તરીકે જ્યારે મારી નિમણૂક થઈ ત્યારે શાળામાં 300 વિદ્યાર્થીઓ હતા. હાલમાં આ શાળામાં 850 કરતાં વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. શાળાની સંખ્યા છે એમ સતત વધે છે. બે ખાનગી શાળાઓ છે શાળાની આસપાસની, એ સદંતર બંધ થઈ અને એના બધા જ બાળકો છે અમારી શાળામાં પ્રવેશ પામ્યા. શાળાની શિક્ષકોની સંખ્યા પણ સતત વધી છે અને શાળામાં વિદ્યાર્થીઓ છે એમના માટે સતત સારી પ્રવૃત્તિઓ થયા રાખે છે. શાળામાં 3 કોમ્પ્યુટર લેબ છે. શાળામાં science corner, maths corner, science lab પણ છે. લાઇબ્રેરી માટે એક અલગ ખંડ છે. બાળકો છે એ માત્ર પુસ્તકીય જ્ઞાન નહીં પણ એ સિવાયનું ઇતર વાંચન કરી શકે, સાહિત્ય સાથે સતત એનો સંપર્ક રહે, એટલે એમના માટે પુસ્તકાલયની સુવિધા પણ શાળામાં ખૂબ સારી છે. ખૂબ મોટી સંખ્યામાં પુસ્તકો રહેલા છે. સ્પોર્ટ્સ ઇક્વિપમેન્ટની વાત કરીએ તો શાળા છે 2013થી ઇનસ્કૂલ પ્રોજેક્ટમાં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ઇનસ્કૂલ પ્રોજેક્ટમાં સ્થાન પામી, એટલે શાળાને એમના દ્વારા પણ સ્પોર્ટ્સ ઇક્વિપમેન્ટ મળેલા છે. અને હાલમાં જ પીએમશ્રીમાં પસંદ થતા શાળાના જે સ્પોર્ટ્સ છે એમાં બાસ્કેટબોલ અને એથ્લેટિક્સ બેનું ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે અને સ્પોર્ટ્સના ઇક્વિપમેન્ટ છે એ પણ શાળા કક્ષાને મળ્યા છે, અમને એમની ગ્રાન્ટ અલગ મળી છે.
એપ્રિલ 2023માં આ શાળા પીએમ શ્રી પ્રોજેક્ટમાં પસંદગી પામી હતી. શાળાની વિવિધ પ્રવૃત્તિઓ અને અહીં વિદ્યાર્થીઓ માટેની ભૌતિક સુવિધાને કારણે પસંદગી થઈ હતી. પ્રધાનમંત્રી સ્કૂલ ફોર રાઇઝિંગ ઇન્ડિયા તરીકે વિનોબા ભાવે શાળાને પ્રસિદ્ધિ અપાવવા કાર્યરત છીએ. ડિસેમ્બર 2023 પછી ગ્રાન્ટ આવી, જેમાં રૂપિયા 11 લાખ જેટલી રકમ મળી, જેમાંથી શાળામાં રમતગમતના સાધનો ખરીદવામાં આવ્યા. સ્પોર્ટ્સ માટેના બે મેદાનો બનાવવામાં આવ્યા, જેમાં એથ્લેટિક્સ ગ્રાઉન્ડ અને બાસ્કેટબોલ પોલ બનાવવામાં આવ્યો. પૂરી શાળાને પેઇન્ટિંગ કરવામાં આવી. બાલવાટિકાના વર્ગમાં પેઇન્ટિંગ કરવામાં આવ્યું. શાળાને ગ્રીન સ્કૂલ બનાવવામાં આવી છે. શાળાના વેસ્ટ કચરામાંથી કમ્પોઝડ ખાતર બનાવવામાં આવ્યું. એક્સપોઝર અને ફિલ્ડ વિઝિટ બાળકોને કરાવવામાં આવી રહી છે. ત્રણ પ્રવાસ ફ્રીમાં કરાવવામાં આવ્યા. ધોરણ મુજબ બાળકોને વિવિધ જગ્યાએ મુલાકાત કરી. નર્સરી વિઝિટ બાદ ત્યાં ગયેલા વિદ્યાર્થીઓએ અન્ય છાત્રોને અલગ અલગ પ્રકારની વનસ્પતિ અંગે માહિતી આપી. શાળામાં કુલ 18 વર્ગખંડ છે, જેમાંથી 13 સ્માર્ટ ક્લાસ છે.
અમારી શાળા છે એ પીએમસીમાં પસંદ થતા ફિલ્ડ વિઝિટ અને એક્સપોઝર વિઝિટ માટે અલગથી ગ્રાન્ટ ફાળવવામાં આવે છે અને શાળાના બાળકોને માત્ર શાળાના પરિસરમાં જ નહીં પણ પરિસરની બહાર રહીને એ પ્રેક્ટિકલ જ્ઞાન મેળવી શકે, એ પ્રકૃતિ સાથે તાદાત્મ્ય મેળવી શકે, પ્રકૃતિ સાથે રહીને શિક્ષણ કાર્ય કરી શકે, એ માટે ફિલ્ડ વિઝિટ અને એક્સપોઝર વિઝિટ છે એમની ગ્રાન્ટ મળી છે. અને શાળાના બાળકો છે એમને 3 પ્રવાસ છે એ શાળા તરફથી કરાવવામાં આવે છે, જેનો કોઈ પણ ખર્ચ બાળકો પાસેથી લેવામાં આવતો નથી. અને જમવાની વ્યવસ્થાથી માંડીને વાહન વ્યવહારથી માંડીને ત્યાં લઈ જવાની તમામ વસ્તુ છે એ શાળા દ્વારા આયોજન કરવામાં આવે છે. એટલે શાળાના બાળકોને વોકેશનલ ટ્રેનિંગ પણ આપવામાં આવે છે.
આ શાળાની અંદર બાલવાટિકાના નાના નાના ભૂલકાઓ સાથે કામ કરી રહી છું. અમારી શાળામાં બાલવાટિકાના વર્ગને ખૂબ સારી રીતે સુસજ્જ કરવામાં આવ્યો છે, જેમાં જંગલની થીમ આધારિત બધા જ ચિત્રો દોરવામાં આવ્યા છે. તેની સાથે સાથે બાળકોમાં આવતા અભ્યાસક્રમને પણ આવરી લેવામાં આવ્યો છે. આ વર્ગમાં બાળકોને અભ્યાસ કરવાની ખૂબ મજા આવે છે. નાના નાના ભૂલકાઓ ઘરને પણ ભૂલી જાય છે અને હોંશભેર શાળાએ આવે છે.
જો શિક્ષકમાં દ્રઢ ઈચ્છાશક્તિ હોય તો તે ન માત્ર વિદ્યાર્થીઓને પરંતુ શિક્ષણ જગતને પણ એક ઉત્કૃષ્ટ મુકામ પર લઈ જઈ શકે છે, અને આ કરી બતાવ્યું છે રાજકોટની વિનોબા ભાવે પ્રાથમિક શાળાના મહિલા આચાર્ય વનિતાબેન રાઠોડે અને તેમના સ્ટાફે. જો ગુજરાતની તમામ સરકારી શાળાઓ આ પ્રકારની શૈલી અપનાવે તો ખાનગી શાળાઓને વિદ્યાર્થીઓ મળવા મુશ્કેલ થઈ જશે અને વાલીઓને પણ મસમોટી ફી આપવામાંથી છુટકારો મળશે, તેમાં કોઈ શંકા નથી. રાજકોટથી રવિ મોટવાણીનો અહેવાલ, ETV Bharat, Hyderabad.